નમસ્કાર, સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગુણવંત સરવૈયા. સોશિયલ મીડિયામાં સતત વિવાદોમાં રહેતી કિર્તી પટેલ ફરી વિવાદમાં આવી છે. જુનાગઢના ભવનાથ મેળામાં કિર્તી પટેલ મહાશિવરાત્રીના દિવસે મૃગીકુંડમાં સ્નાન કરતા વિવાદમાં આવી છે. કિર્તી પટેલ જે જગ્યાએ મૃગીકુંડમાં સ્નાન કર્યું ત્યાં સાધુ સંતો સિવાય અન્ય વ્યક્તિઓ સ્નાન ન કરી શકે, પરંતુ કીર્તિ પટેલે ત્યાં સ્નાન કર્યું અને તે વિવાદમાં આવી છે. સાધુ સંતો દ્વારા તેનો વિરોધ પણ કરવામાં આવે છે. આ વિરોધને લઈ અને કીર્તિ પટેલે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે. શું કહેવા માંગે છે કિર્તી પટેલ, આવો જોઈએ આગળ વિડીયોમાં.
હર હર મહાદેવ. કોઈની મનમાં ને મનમાં ન રહી જાય કે કિર્તી પટેલ કઈ બોલી નહીં. મારી માનો અવાજ બેહી ગયો તો આજ થોડો સારો થઈ ગયો છે, એટલે રાત્રે 9 વાગે યુટ્યુબ પર હું લાઈવ કરીશ અને તમારા પ્રશ્નોના બધા જ જવાબ હું આપીશ. ટોટલી મારા તો જવાબ હું આપીશ ય આપીશ, પણ જેને પેટમાં દુખતું હતું ને એની કચ્છથી લઈને મુંબઈથી લઈને જુનાગઢ સુધીની સ્ટોરી પણ કહીશ, ટોટલી પ્રૂફ સાથે, કાગળ સાથે હો વાલા. તો જ હા, સનાતન ધર્મને ખોટા માર્ગે લઈ જાય છે ને કોણ કોણ લઈ જાય છે ને એ પણ હું કહીશ. અને આ સંન્યાસી લોકો કેટલા લોકો કઈ રીતના સંન્યાસ લીધેલો છે ને એ બધું કહીશ તમને, હો ને. ચલો આવી જાઓ રાત્રે 9:30 હો, પોપકોર્ન લઈને.
આ સમાચાર તમને કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સ્વતંત્ર પત્રકારત્વને હિંમત આપજો. આભાર.